વડોદરા-હાલોલ રોડ ઉપર મરણચીસોથી ગુંજ્યો, પાંચ વાહન વચ્ચે અકસ્માત, ઇકો કાર ચકદાઈ જતા અંદર ફસાયેલા દંપતીએ દમ તોડ્યો, ત્રણને ઈજા, ચાર કિલોમીટરનો ટ્રાફિક જામ. વડોદરા-હાલોલ રોડ ઉપર જરોદ ગામ પાસે પાંચ વાહન વચ્ચે ગમખ્વાર અકસ્માત થતા બે વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. મૃતક બંને દંપતી હોવાનું જાણવા મળ્યું, જ્યારે ત્રણ વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના કારણે રોડ પર ત્રણથી ચાર કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ થઈ ગયો હતો. આથી હાલોલ વડોદરા ટોલ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો હતો. બે વ્યક્તિ ફસાઈ હોવાની માહિતી વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગને કરવામાં આવી હતી. ઇકો કાર વચ્ચે આવી જતા દંપતી ચકદાઈ ગયું. પ્રાપ્ત વિગત મુજબ વડોદરા હાલોલ રોડ ઉપર જરોદ ત્રણ રસ્તા પાસે વિચિત્ર અકસ્માતમાં વાહનો એકબીજા પાછળ અથડાયા હતા. એક સાથે પાંચ વાહનો ટકરાતા વચ્ચે રહેલી ઇકો કારનો ભૂકો બોલાઈ ગયો હતો. ઇકો કાર વાહનો વચ્ચે ચકદાઈ જવાથી અંદર સવાર જરોદ ગામના રહેવાસી નરેશભાઈ ભીમજીભાઈ ડોંડિયા, ઉંમર વર્ષ પાંત્રીસ, અને તેમના પત્ની ધર્મિષ્ઠાબેનનું મોત થયું હતું. ઇકો કાર સાથે નરેશભાઈ રોડ ક્રોસ કરતા હતા તે વખતે અકસ્માત નડ્યો હતો. હેવી લોડર ટ્રક, પાણીનું ટેન્કર, ઇકો કાર, રિક્ષા અને કિયા કાર, આમ પાંચ વચ્ચે અકસ્માત થયો હતો. ઘટનાના પગલે સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તેમજ જરોદ પોલીસ, ફાયર બ્રિગેડ સહિત બચાવ કામગીરી હાથ ધરી છે. અકસ્માત થતા વાહનોની લાંબી કતારો લાગી છે. અકસ્માતમાં અન્ય ત્રણ વાહન ચાલકોને નાની મોટી ઈજા પહોંચી હતી. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.